સમાચારોમાં આગળ હવે આ તરફ આપણે વાત કરીએ અમરેલીની, તો અમરેલીના jafrabad તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પડેલા ધોધમાર વરસાદથી શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ અને વીજળીના કડાકા ભડાકા પવનના સુસવાટા સાથે જે ધોધમાર વરસાદ પડ્યો હતો તે બાદ જાફરાબાદના કોસ્ટલ વિસ્તારોમાં તેમજ આજુબાજુના વિસ્તારમાં આ વરસાદના કારણે સાગર ખેડૂત ખેડૂતો જે છે તે લોકોનું કરોડોનું ભારે નુકસાન થયું છે. અને ત્યારે આ ખારવા સમાજ બોટ એસોસિએશનના પ્રમુખ કન્હૈયાલાલ સોલંકીએ જણાવ્યું હતું કે આ વરસાદના કારણે જે ખેડૂતો છે તે લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે અને તે લોકોનું ભારે નુકસાન થયું છે.
મારું નામ કનૈયાલાલ સોલંકી, પ્રમુખ શ્રી ખારવા સમાજ માછીમાર બોટ એસોસિએશન.
સાહેબ, આજે વરસાદ આવ્યો છે તો નુકસાન આપણે બંદરમાં કેવું છે?
આજે વરસાદ જે આજનો વરસાદ થયો છે એને અંદર બંદરમાં ઓછામાંથી દસથી બાર કરોડનું નુકસાન થયેલું છે. અગાઉ જે એક મહિનાથી માછીમારો રોજીરોટી વગરના છે, એમાં વાવાઝોડા દરમિયાન અથવા જે અતિવૃષ્ટિ અને એમાં જાનહાની પણ થઈ છે. અને હાલમાં જે આ વરસાદ થયો એમાં અમારે jafrabad બંદરની અંદર બોમ્બે ડક બુમલા મચ્છીની ફિશિંગ હોય છે, જે બુમલા મચ્છી દૂર દૂરથી લાવી અને કાંઠે લાવી અને બહેનો દ્વારા એને સુકવણી કરવામાં આવે છે. અને આવો વરસાદ જે કમોસમી પડે તો આ મચ્છીની અંદર જીવાત બેસી જાય અને એને ફેંકવામાં આવે છે. તો જે અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે ખેડૂતોને અનાવૃષ્ટિ અથવા અતિવૃષ્ટિની અંદર જે રાહત મળે છે એવી રીતના માછીમારોને પણ થોડી રાહત મળે એવું સરકારે વિચાર કરવો જોઈએ. અને માન્ય મુખ્યમંત્રીશ્રીને અમારી નમ્ર અપીલ છે કે આવતા દિવસોની અંદર પંદર આઠના બદલે એક નવથી સિઝન ચાલુ થાય તો વાવાઝોડાનો સમય અને વરસાદનો સમય પણ નીકળી જાય, તો આ માટે કેન્દ્ર સરકારને ભલામણ કરીને પત્ર લખે એવી અમારી નમ્ર વિનંતી છે.